રઘુ હેડો. Full traffic, full traffic. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો આપણે આજે જવાનું છે વાગડી, સુલીપુરથી હેડતા. તો વિડીયો પૂરો જોજો, મજા આવશે.
તો અમે નીકળી ગયા સુલીપુરથી વાગડી હેડતા. અમે આઠ જણ છીએ. હવે વડનગર આવ્યા છીએ. તો આગળ જઈને પહેલાં તો ચા પીવી પડશે, કારણ કે સવારે ચાર વાગ્યાના હેડ્યા છીએ સુલીપુરથી. તો આગળ ચા પી લઈએ. તો આપણે આવી ગયા સુલતાનપુર, એક કેમ્પ છે, ત્યાં મસ્ત ચા છે, ત્યાં આપણે ચા પી લઈએ. ચા પીને પછી આગળ નીકળીએ, કારણ કે વરસાદનું વાતાવરણ છે એટલે જલ્દી પહોંચી જઈએ.
તો અમે સુલતાનપુરથી નીકળી ગયા છીએ. હજી વાગડી લગભગ પંદર કિલોમીટર બાકી છે. ચલો. હમ રઘુ ઊંઘી ગયો છે. જો બીજું બા રાયમલજી, નાગજીજી આગળ ત્રણ જણા છે ને અમે પાછળ. હગા શેઠ વાગડી તો તેલ લેવું પડશે હો. તો ભણિયા
કોઈ દિક્કત નહીં, તેડ લેંગે.
હા
હા, આનો તૈયારી છે અગિયાર તો ઝાટકો વાગ્યો.
હગા એ હગા કેટલી વાર છે હજી?
પછી સોળી હાલ કહેતી હતી નવ તૈયારી થઈ.
પાંચ કિલોમીટર હશે? પાંચ કિલોમીટર
હજી તો કમ્પ્લીટ સાડા દસ એક અગિયાર અંદર પહોંચ્યું.
એવું પે પેડીઓ ભરાઈ જઈશ હો.
અગિયાર વાગશી. કઈ હેડતા નહીં, એક અગિયાર વાગશી ના સાડા દસ પહોંચી જાવ.
હું હેડતા નહીં, હું તો અઢાણા પગે હેડવું પડી, બૂટ કાઢી દીધા.
અગિયાર બાર વાગશે ને તો વાંધો નહીં.
હા હા, જય બાબારી. લ્યો તો પાંચ કિલોમીટર છે. રઘુ હેડો દર્શન કરવા વાગડી. પારો ફોટો. વીસબા પેડીઓ શાપ ભરાઈ જઈશ. હા હા.
તો ગાઈઝ, અમે આવી ગયા શોભાસન ગામમાં. તો હવે આપણે નાસ્તો કરી લઈએ, કારણ કે ભૂખ લાગી છે અને વરસાદે બે ત્રણ જગ્યાએ થોડા હેરાન કર્યા, પણ હવે થોડું જ બાકી છે, એટલે નાસ્તો કરીને આપણે સીધા જતા રહીએ વાગડી. તો આ બાજુ લાઈવ પ્રોગ્રામ ચાલુ છે અને આપણે આવી ગયા વાગડી નદી જવાના છે તો દરવાજા આવી ગયા. હવે અહીંથી લગભગ વાગડી ખબર નહીં, અંદાજિત ચાર કિલોમીટર જેવું બાકી હશે કદાચ. સાધનોનું ફૂલ ટ્રાફિક, ચાર પાંચ kilometre full traffic.
Full traffic, full traffic.
Full traffic, full traffic વાગડીમાં, full traffic સાધનોનું. હવે આપણે ડાયરેક્ટ જતા રહીએ, કારણ કે સાધનોમાં તો નીકળાય એવું છે જ નહીં. જય બાબારી. હા, ટ્રાફિક તો જોવો છે, ત્રણ કિલોમીટર. હા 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 હા, થાકી ગયા.
તો ગાઈઝ, અમે આવી ગયા ફાઇનલી વાગડીમાં.
વાગડી આવી ગયા, ફૂલ ટ્રાફિક દર્શન કરવા.
તો હવે પહેલાં આપણે રામાપીરના દર્શન કરી દઈએ અને બે લાઈનો ફૂલ ટ્રાફિક, તો આપણે લાઈનમાં થોડી વાર ઊભા રહીએ, દર્શન કરીને પછી જઈએ નેચે. દર્શન કરીને આપણે નેચે નદી જોવા જઈએ. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ દર્શન કરવા છે
તો આ બાજુ તો બહુ ગર્દી છે, એટલે આપણે લાઈનમાં થોડી વાર ઊભા રહીએ, દર્શન કરી દઈએ.
એટલે
મારે પેલા મરે છે.
તો અમે આવી ગયા મંદિરમાં, દર્શન કરી દીધા અને હવે દર્શન કરીને જઈએ આપણે નદી. તો ગાઈઝ, અમે આયા વાગડી નદી જોવા. તો આ બાજુ પેલી બાજુ હમણાં પબ્લિક નાય છે અને આ બાજુ બધી પબ્લિક બેઠી છે. લેવડો બધા ભેગો કરી દો. હવે આપણે જતા રહીએ ઘેર. તો ત્રણ વાગી ગયા, આપણે હવે વાગડીથી હેડ્યા ઘેર સુલીપુર. હવે ત્રણ કિલોમીટર કાપીને પછી રિક્ષા કરીએ એટલે સીધા જતા રહીએ ઘેર.